બિનઅધિકૃત વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડતું છોટાઉદેપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. અધિક પોલીસ મહાનિર્દેશક, સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા એટીએસ અમદાવાદનાઓ તરફથી ગુજરાતમાં નશીલા પદાર્થની બંદી સદંતર નેસ્તનાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા અને યુવાધનમાં નશીલા પદાર્થોનો વધતો વ્યાપ રોકવા સારું સૂચના કરેલ હોય કે જેના અનુસંધાને સંદીપસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, vadodara વિભાગ, vadodara તથા રોહન આનંદ સાહેબ, આઈસી પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બનતા એનડીપીએસના ગુના શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ હોય. SOG IC police sub inspector Shri VN તડવીનાઓ office ખાતે હાજર હતા. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી અને આધારભૂત બાતમી હકીકત મળેલ અને રોમડિયા ગામે રહેતા કૈલાશભાઈ ઉર્ફે કૈલાસ ખાપરિયાભાઈ રાઠવા નાઓ પોતાના કબજાના માળવાળા ખેતરમાં શંકાસ્પદ વનસ્પતિ જન્ય માદક પદાર્થના છોડ ઉગાડેલ છે. જે હકીકતને આધારે કૈલાસભાઈ ઉર્ફે કૈલાસ ખાપરિયાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 37, ધંધો ખેતી, રહેવાસી રોમડિયા ગામ, કવાંટ, જિલ્લો છોટાઉદેપુર નાઓના કબજા ભોગવટા ખેતરમાં તપાસ કરતા કપાસના વાવેતરમાં છૂટાછવાયા વાવેતર કરેલ ગાંજાના છોડની જગ્યાની માપણી કરતા આશરે 25 એક્સ 100 મીટરના કપાસના વાવેતરમાં છૂટાછવાયા માદક વાસવાળા આરાની ધાર જેવા લાંબા લીલા પાંદડા, કૂણા બીજવાળા ડાળખા સહિતના આશરે 2 ફૂટ 5 ઇંચથી લઈને 8 ફૂટ 8 ઇંચની ઊંચાઈ સાથેના માદક વાસવાળા વનસ્પતિજન્ય ગાંજાના છોડ હોવાનું જણાવેલ હોય કે જે મળી આવેલ અને ગાંજાના સૂકા તથા લીલા છોડ નંગ 16નું વજન 2.230 કિલોગ્રામ કે જેની કિંમત રૂપિયા 22,300 ગણીને મુદ્દામાલ સાથે મળી આવતા આરોપીએ ગુનો કરેલ હોય કે જેઓના વિરુદ્ધ the narcotics drugs અને સાયકોટ્રોપિક સબસ્ટન્સ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.